પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ વોર્ડ નંબર ચાર ના રહેશો ગંદકી અને ગટરના ગંદા પાણીથી અને કચરાથી પરેશાન છે નગરપાલિકાની કામગીરી સામે મહિલાઓમાં રોષની લાગણી છે રાધનપુર ખાતે આવેલ મીરા દરવાજાથી નાગોરીવાસના રોડ ઉપર અને ઘરોની આજુબાજુ ગંદકીના સામ્રાજ્ય જોવા મળે છે રાધનપુરની નગરપાલિકા જ્યારથી વહીવટદાર અને ચીફ ઓફિસરના ભરોસે સોંપવામાં આવી છે ત્યારથી રાધનપુરની જનતા પરેશાની ભોગવી રહી છે નગરપાલિકા વિસ્તારની અંદર આવેલા વોર્ડ નંબર ચારની અંદર ગટરની સાફ સફાઈ ન થતી હોય કચરો ન લેવામાં આવતો હોય તેના કારણે ગંદકી અને મચ્છરો થતા હોવાના કારણે લોકો બીમારીનો ભોગ બની રહ્યા છે લોકોની અને રહીશોની માગણી ઉઠવા પામી છે કે તાત્કાલિક ધોરણે નગરપાલિકા નગરપાલિકા દ્વારા સાફ સફાઈ કામગીરી કરવામાં આવે નહીં તો સામે ગાંધી ચિધ્યા માર્ગે આંદોલન કરીશું અને રાજકીય અગ્રણીઓ ઉપર પણ સ્થાનિક રહેશો એ રોષ ઠાલવ્યો હતો આજ રોજ રાધનપુર શહેર મહિલા કોંગ્રેસ પર જ્યોતિબેન જોશીએ બોર્ડ નંબર ચારની મુલાકાત લીધી હતી અને તેમની સમસ્યા જાણી તેમને મદદ કરવાની ખાતરી પણ આપી હતી અને તેમની સાથે રહી નગરપાલિકા સામે આંદોલન કરવાની ચીમકી પણ આપી હતી ગટરના ગંદા પાણી અને કચરાની કામગીરી ન થતી હોય તેના કારણે લોકો બીમારીનો ભોગ બની રહ્યા છે રાધનપુર ખાતે આવેલ નગરપાલિકા વિસ્તારના લોકો નગરપાલિકાની કામગીરી સામે ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે રાધનપુર નગરપાલિકાના વહીવટદાર અને ચીફ ઓફિસર સામે લોકો સવાલ ઉઠાવી રહ્યા છે તો રાધનપુરના જરૂરિયાતવાળા વિસ્તારની અંદર રોડ રસ્તાની કામગીરી ન કરાતી હોય અને બહારના વિસ્તારોની અંદર બિલ્ડરો અને જમીન માલિકોને ફાયદો કરાવવા રોડ રસ્તાની કામગીરીના ટેન્ડર બહાર પડતા હોય તેવા પણ મહિલાઓ દ્વારા નગરપાલિકા સામે આક્ષેપો લગાવવામાં આવ્યા હતા અમે નાગરીવાસના રોડ ઉપરના મીરા દરવાજેથી લઈ અને રાજગઢીના રોડનો જે આમ રહ્યો રસ્તો અહીંયા રહીએ છીએ અમને કહેવા બે ત્રણ વર્ષથી કોઈ નહીં ગટર કાઢવાનો રસ્તો નહીં પાણીનો કે કોઈ નિકાલ થતો નથી કચરો જેથી એટલા માણસો બીમાર એટલા માણસો ઘરે ઘરે ખાટલા મચ્છર અને તકલીફ નગરપાલિકાવાળા કોઈ ખબર લેવા કે કોઈ કશું નહીં જ્યારે ચૂંટણી હોય ત્યારે એ લોકો આવે છે બાકી ચૂંટણી પછી કોઈ લમણો વારતું નથી અને જવાબ દેતા નથી તમે અત્યારની હાલતની અંદર જુઓ તો અમારા ઘરે ઘરે બાયણાના આગળ આટલે ગુડાણ સમાણા પાણી ભરાય છે બરાબર ગટર કાઢે તો કચરો નહીં ભરતા કચરો ભરે તો ગટર નહીં કાઢતા રોડની તો પરિસ્થિતિ એટલી છે કે માણસ ખાલી હેડવા માટે પણ હેરાન છે ખાલી હેડવું હોય તો માણસને તકલીફ પડે છે જેથી કોઈ બી માણસને કોઈ બી હાસો થઈ જાય કે કાંઈ બી થઈ જાય તો નગરપાલિકા કોઈ જવાબદારો તૈયાર નહીં બાકીનું રાધનપુરની અંદર આજુબાજુના રોડ રસ્તા તમે જોઈ લો કેવા છે બરાબર આની અંદર કેટલા રૂપિયા મંજૂર કરે છે નગરપાલિકા બારોબાર રોડ કરે છે રસ્તા કરે હે બાર હેડે છે બાકી અહીં રાધનપુરની અંદર ગામની અંદર મેન જે રોડ છે મેલ્લાની અંદર છે મેલ્લામાં જે તકલીફ છે એની અંદર કોઈ જવાબદારી લેવા કે કોઈ કશું કરવા તૈયાર નથી જયારે ચૂંટણી હોય ત્યારે પાંચ જણા ભેગા થઈ અને વોટ માટે આવે બાકી એના પછી કોઈ ખબર લેવા આવતું નથી આ પરિસ્થિતિ અમારા મેલ્લાની હે અમારા વોર્ડ નંબર ચાર છે આની અંદર એટલી તકલીફ છે કે કોઈ મેલામાં કોઈ કહેવા જાય તો કોઈ આપવા તૈયાર નથી આવી પરિસ્થિતિ બે અઢી ત્રણ વર્ષથી ચાલે છે બરાબર એનો કોઈ જવાબ દેવા તૈયાર નહીં મીડિયામાં અમે બે થી ત્રણ વાર આપ્યું હોય પહેલી વાર નહીં અને નગરપાલિકાની અંદર અમે કેટલી વાર લખિતમાં જવાબ આલ્યો હોય બરાબર કોઈ સાંભળવા તૈયાર નહીં ને કામ કરવા તૈયાર નહીં આજે હું રાધનપુર વોર્ડ નંબર ચાર માં વિસ્તારમાં મુલાકાતે આવી હતી ત્યાં લોકોનો પ્રશ્ન એવો છે કે એ લોકોને અહીંયા ગટર ઘટાય તો એ ઢગલા ભરાતા નથી અને ઢગલા ભરાય તો ગટરો ઘટાતી નથી પાણી આવે ત્યાં લોકોના ઘર આગળ પાણી ભરાય છે આ લોકોએ અનેકવાર રજૂઆતો કરી છે નગરપાલિકા સુધી પણ કોઈ સાંભળવા તૈયાર નથી જ્યારે નગરપાલિકાએ ત્રણ કરોડ અને આડત્રીસ લાખ બાયપાસ માટે મંજૂર કર્યા છે તો જે નગરપાલિકામાં આવે છે જે પબ્લિક યાતનાઓ વેઠી રહી છે એમને સુવિધાઓથી વંચિત રાખવામાં કેમ આવે છે એ લોકોના પૈસા બારોબાર બિલ્ડર લોબીને પાસ કરાવે છે અને એમના ફાયદા માટે ને એમના ખેતરોના ભાવ ઊંચા આવે એ માટે રૂપિયા પાસ કરે છે તો આ પબ્લિકને કેમ સુવિધાઓ મળતી નથી અને આના માટે આજે મને એ લોકોએ બોલાવી હતી હું ત્યાં આવી છું અને આ લોકોને અમે સોમવાર સુધીનો ટાઈમ માગીએ છીએ સોમવાર સુધીમાં જો આ લોકોના કામ ના થયા તો અહીની સર્વે સર્વ મહિલાઓ લઈ અને નગરપાલિકા ઉપર અમે ગાંધી ચિંત્યા માર્ગે આમ્રણ ઉપવાસ કરીશું રાધનપુર પાટણથી ભરત સથવારાની રિપોર્ટ